કાગડે એક નવો ધંધો શરૂ કર્યો હતો, જે હતો રેલવે સ્ટેશને ચોરી કરવાનો. જ્યારે પણ ટ્રેન આવતી ત્યારે કાગડો તો ત્યાં રેલવે સ્ટેશને પહોંચી જતો અને રેલવે સ્ટેશને જઈને તે કાગડો બેસી જતો અને જ્યારે ટ્રેન ઉપડવાની હોય ત્યારે યાત્રી પક્ષીઓના મોબાઈલ ચોરી કરીને વેચી મારતો.
અરે સાંભળો છો, રેલવે આવવાનો સમય થઈ ગયો છે અને આજે તો તમે જાઓ અને મારા માટે કંઈક મોટો હાથ મારીને આવો, કેમ કે મારે આ વખતે તો ઝુમકા લેવા છે. અને તમે જે પણ હવે પૈસા લાવો તે બધા જ મને પૈસા આપી દેજો, કેમ કે તમે 2 વર્ષથી મને ઝુમકા નથી લઈ આલ્યા. એટલા માટે હવે તમે જલ્દીથી ચોરી કરીને આવો અને મોબાઈલ વેચીને મારે ઝુમકા લેવા જ છે. જલ્દી જાઓ, જલ્દી જાઓ, નકર તો મોડું થઈ જશે તો ટ્રેન પણ ઉપડી જશે. જલ્દી જાઓ, ટ્રેન આવવાનો સમય થઈ ગયો છે. અને આજે પણ મોટો જ હાથ મારજો, નાનો હાથ ના મારતા, જાઓ જલ્દીથી.
હા હા, હું તો આ ચાલ્યો. હું તો ખાલી જમવા માટે આવ્યો હતો, પરંતુ તે તો જમવાનું જ નથી બનાવ્યું. હવે શું હું ખાઉં? હવે હું આવું ને પાછો ચોરી કરીને એટલે તરત જ જમવાનું બનાવીને રેડી રાખજે. હું અત્યારે જ હવે ફરીથી જાઉં છું અને સારો એવો મોબાઈલ ચોરી કરીને રાખું છું, અને તારે જે ઝુમકા લેવા છે ને તે હું લઈ આપીશ. જા, અત્યારે તું ખાલી ખાવાનું બનાવીને રાખ. જમવા માટે મારે જોઈએ છે કંઈ, કેમ કે મેં સવારનું કંઈ જ નથી ખાધું અને મને જોરદાર ભૂખ લાગી છે.
આમ કાગડો તો નીકળી પડે છે રેલવે સ્ટેશન જવા માટે. આમ જ્યારે કાગડો રેલવે સ્ટેશને પહોંચે છે ત્યારે તો ટ્રેન આવી ગઈ હોય છે. ત્યારે તો જલ્દીથી કાગડો જે યાત્રી પક્ષી હોય છે તેમની સાથે જઈને બેસી જાય છે અને કાગડો જોવે છે કે કયા પક્ષી પાસે મોબાઈલ છે. જે પક્ષી પાસે મોબાઈલ હોય છે તેના ઉપર કાગડો નજર રાખે
છે. અરે વાહ, પેલા પક્ષી પાસે તો મોબાઈલ મસ્ત છે. મારે તે જ ચોરી કરવો છે, કેમ કે તે આઈફોન છે અને આઈફોનની કિંમત વધારે હોય. જ્યારે હું આઈફોન વેચીશ ને ત્યારે તો મારી કાગડીના ઝુમકા આવી જશે. એટલા માટે હવે તે આઈફોન છે, મારે તે ગમે તે થાય હવે એ ચોરી કરીને જ વેચી જ મારવો. આ જેવી ટ્રેન ઉપડે ને તેવો જ તે મોબાઈલ જઈને તેની પાસે છીનવી લઉં અને જઈને વેચી મારું, અને પછી મારી કાગડીના તો હું ઝુમકા લાવીશ, ઝુમકા. હવે જલ્દીથી ટ્રેન ઉપડે તેની જ વાટ જોઈને બેસી રહ્યો છું.
આમ કાગડો તો એક પક્ષી પાસેથી મોબાઈલ છીનવી લે છે અને ટ્રેન ગતિ પકડી લે છે. એટલા માટે પક્ષી હવે ઉતરી શકતું નથી ટ્રેનમાંથી. એટલા માટે હવે કાગડો તો મોબાઈલ લઈને ઉડી ગયો હતો.
અરે આજે તો આઈફોન હાથમાં આવ્યો છે, આઈફોન. આ જ્યારે વેચીશ ને ત્યારે તો પૈસે પૈસા આવશે અને મારી કાગડીના તો હું ઝુમકા લાવી દઈશ. બહુ કહે કે કરે છે ને કે મારા ઝુમકા નથી લાવતા, મારા ઝુમકા નથી લાવતા, પરંતુ હવે આજે તો આ આઈફોન વેચીને ઝુમકા લઈને જ ઘરે જવું છે અને સાથે સાથે આઈફોન વેચીને ઝુમકા લઈને પણ ઘરે જવું છે. એટલે કાગડીને પણ સરપ્રાઈઝ મળી રહે અને કાગડી પણ ખુશ ખુશ થઈ જશે અને પછી વાહ વાહ કરશે. અને અત્યારે હવે વધારે મોડું ના કરતા મારે નીકળવું જોઈએ આ આઈફોન વેચવા માટે. અરે પોપટભાઈ, આજે તો હું આઈફોન લાવ્યો છું વેચવા માટે. તમારે કેટલી કિંમતમાં લેવો છે જલ્દીથી બોલો, કેમ કે આજે આઈફોન લઈને આવ્યો છું અને આ આઈફોન વેચીને મારે તો મારી કાગડીના ઝુમકા લેવા છે. અરે આઈફોન વેચીને જલ્દીથી કહો કે તમે મને કેટલી કિંમત આપશો. અને હા, હું કઈ પહેલાંથી જ કહી દઉં છું કે આ આઈફોન રહ્યો એ ચોરીનો આઈફોન છે, એટલે જલ્દીથી કહો મને, કેમ કે મારી પાસે વધારે સમય નથી. હજુ તો મારે સોનીની દુકાને પણ જવું છે. સોનીની દુકાને જઈને મારે તો હજુ તો કાગડી માટે ઝુમકા પણ ખરીદવા છે.
અરે કાગડા ભાઈ, આ તો તમે આઈફોન લઈને આવ્યા છો. આ ફોન તો હું ના ખરીદી શકું, કેમ કે આ આઈફોન એવો આવે છે જ્યાંથી હું પકડાઈ જાઉં અને તમે પણ પકડાઈ જાઓ, એટલા માટે હું તો ના ખરીદી શકું. તમે બીજા દુકાને જઈને પ્રયાસ કરો, કોઈક બીજા ખરીદી લે અને જ્યાંથી તમને પણ સારા એવા પૈસા આપે. તમે બીજી દુકાને હોય ત્યાં જઈને પ્રયાસ કરો, તમને જ કોઈક બીજા પૈસા આપશે અને સારા પૈસા આપશે, કેમ કે આ તો આ આઈફોન છે અને આની કિંમત વધારે હોય, જ્યાંથી તમને પણ તમારે કાગડી માટે ઝુમકા મળી રહે અને તમે પણ સુખી રહો અને બીજા પણ સુખી રહેશે. જાઓ જલ્દીથી.
આમ પોપટભાઈ તો આઈફોન ખરીદવાની ના પાડે છે. ત્યારે થોડાક સમયમાં બાજભાઈ આવે છે પોપટની દુકાને.
અરે, હું દુકાનની બહાર ઊભો હતો ત્યારે મને એક અવાજ આવ્યો કે મારે આઈફોન વેચવો છે. મારે પણ ઘણા સમયથી આઈફોન લેવો છે. મારી પાસે મોબાઈલ છે, પરંતુ હવે તે સારી રીતે કામ કરતો નથી, એટલા માટે મારે નવો મોબાઈલ લેવો છે અને તે પણ હવે આઈફોન જ લેવો છે. હું જ્યારે દુકાનની બહાર ઊભો હતો ત્યારે મને એક અવાજ આવ્યો કે મારે આઈફોન વેચવો છે. કોણ હતું તે મને કહો ને જરા, કેમ કે મારે પણ અત્યારે ઇમરજન્સીમાં આઈફોન જ લેવો છે.
અરે, મારે આઈફોન વેચવાનો છે. હું પોપટભાઈ પાસે વેચવા માટે આવ્યો હતો, પરંતુ તે તો ખરીદતા જ નથી, કેમ કે આ ચોરીનો માલ છે એટલા માટે. તમારે શું લેવો છે? આ ચોરીનો માલ છે, પરંતુ ફોન એકદમ નવા જેવો છે અને અત્યારે હું અડધી કિંમતમાં વેચવા માટે તૈયાર છું, કેમ કે મારે અત્યારે ઇમરજન્સીમાં પૈસાની જરૂર છે, એટલા માટે હું વેચવા માટે તૈયાર છું. જુઓ, આ મોબાઈલ જુઓ તમે પહેલાં, પછી મને કહો, કેમ કે આ મોબાઈલ તો અત્યારે કેટલી કિંમતમાં મળે છે. હું તમને માત્ર ને માત્ર અડધી કિંમતમાં આપવા માટે તૈયાર છું, તમે જો લેવા માંગતા હોય તો.
અરે, તું હતો મોબાઈલ વેચવાવાળો અને તે પણ ચોરીનો મોબાઈલ? મારે તો લેવો જ છે અને સાથે સાથે તને પણ એક સરપ્રાઈઝ આપવું છે. દુકાનની બહાર જો શું છે. દુકાનની બહાર જો, પોલીસની ગાડી ઊભી છે. હું પોલીસવાળો છું. જલ્દીથી ચલ, ગાડીમાં બેસી જા અને જલ્દીથી ચલ જેલમાં. તારી હું સારી ખાતરદારી કરીશ. ચાલ, જલ્દીથી ચલ, બેસી જા ગાડીમાં, ચલ.
અરે પોલીસ, અરે પોલીસ ક્યાંથી આવી? હું તો તમને સાધારણ એક પક્ષી સમજતો હતો, પરંતુ તમે તો એક પોલીસવાળા છો. સાહેબ, મને માફ કરી દો, મને માફ કરી દો, મારાથી ભૂલ થઈ જાય છે, પરંતુ હું માફી માંગુ છું. હું આવી ભૂલ ક્યારેય નહીં કરું સાહેબ, મને માફ કરી દો, મને માફ કરી દો સાહેબ. સાહેબ, મારા નાના નાના બચ્ચા છે સાહેબ, છોડી મેલો મને, છોડી મેલો.
આમ સીધી રીતે ગાડીમાં બેસે છે કે પછી ઉપાડીને નાખું ગાડીમાં? તારે જે કહેવું હોય ને તે હવે પોલીસ સ્ટેશનમાં જઈને કહેજે. જલ્દીથી ચલ, ગાડીમાં બેસી જા, ચલ ચલ ચલ, કશું જ નથી તારું સાંભળવું.
આમ કાગડાને તો પોલીસ પકડીને લઈ જાય છે જેલમાં.
સાહેબ, સાહેબ, મારી ભૂલ નથી સાહેબ. સાહેબ, મારી ઘરવાળી છે ને તે મને કહેતી હતી કે મારે ઝુમકા લેવા છે, મારે ઝુમકા લેવા છે, તમે ગમે તે કરીને મને ઝુમકા લઈ આપો. ત્યારે મેં ચોરીનો રસ્તો અપનાવ્યો હતો સાહેબ, મારી ભૂલ થઈ ગઈ સાહેબ, હવે હું નહીં કરું કંઈ જ, આવી ચોરીઓ કરવાનું બધું જ છોડી દઈશ સાહેબ, મને છોડી મૂકો સાહેબ, મારી ભૂલ થઈ ગઈ. આ ઘરવાળીની વાતોમાં આવીને જ મેં આવું પગલું ભર્યું હતું સાહેબ, મારી ભૂલ થઈ ગઈ, મને છોડી મૂકો સાહેબ, મને છોડી મૂકો સાહેબ, આવી ભૂલ હવે ક્યારેય નહીં થાય સાહેબ, મને માફ કરી દો સાહેબ, મને માફ કરી દો. અને આવી ચોરીઓ તો મારા જીવનમાં હવે હું ક્યારેય નહીં કરું સાહેબ, છોડી મૂકો મને.
તો પછી તે તારી ઘરવાળીનું સાંભળીને જ આવું પગલું ભર્યું છે ને, તો આવા દે તારી ઘરવાળીને અહીંયા. તારી ઘરવાળીને પણ હું જેલમાં નાખી દઈશ, કેમ કે તારી ઘરવાળી પણ તારી સાથે સામેલ છે, એટલા માટે હવે હું તારી ઘરવાળીને પણ જેલમાં નાખી દઈશ, કેમ કે આ ચોરીમાં તું અને તારી ઘરવાળી બંને સામેલ છો, એટલા માટે હવે હું તને અને તારી ઘરવાળીને બંનેને જેલમાં જ રાખીશ અત્યારે ને અત્યારે. હવે તારી ઘરવાળીને પણ કંઈક પકડવાનો પ્લાન બનાવી રહ્યો છું, અત્યારે જ જો.
જો અત્યારે ને અત્યારે તારી ઘરવાળીને પણ તારી સાથે જેલમાં નાખી દઉં છું. બિચારા માસૂમ પક્ષીઓના મોબાઈલ ચોરી કરો છો ને, બિચારા માસૂમ પક્ષીઓ કેટલી મહેનતથી પૈસા જમા કરીને મોબાઈલ ખરીદતા હશે અને તમે તો એક ચૂટકીઓમાં તેમના મોબાઈલ ચોરી કરીને વેચી મારો છો.
આમ કાગડી પાસે સમાચાર પહોંચી જાય છે કે કાગડો જેલમાં પુરાયો છે, ત્યારે કાગડી કાગડાને છોડાવવા માટે કંઈક વિચારે છે.
અરે કાગડાને તો જેલમાં પૂરવામાં આવે છે અને તે પણ ચોરીના ગુનામાં. હવે મારે કંઈક કરવું પડશે, કેમ કે અત્યારે ને અત્યારે મારે કંઈક કરવું પડશે. મારે ગમે તે કરીને કાગડાને જેલમાંથી તો બહાર નીકાળવો જ પડશે. એક કામ કરું છું, હું બધા જ જંગલના જેટલા પણ પક્ષીઓ છે તે બધા જ લઈને પોલીસ સ્ટેશનમાં જાઉં છું અને પોલીસ સ્ટેશનમાં જો કદાચ તે પક્ષીઓ બધા કહેશે કે કાગડો ચોર નથી, તો કદાચ પોલીસવાળો આ સાંભળીને કાગડાને છોડી મૂકે અને ચોરીના ગુનો પણ માફ કરી દે. એટલા માટે હવે હું જંગલમાં જેટલા પણ બધા પક્ષીઓ છે તેમની પાસે જાઉં અને પછી તેમને જઈને કહું કે કાગડાને ભૂલથી પોલીસ પકડીને લઈ ગઈ છે, મારી સાથે ચાલો. તો કદાચ બધા પક્ષીઓ મારી સાથે આવશે ને તો આ પોલીસવાળો બધા પક્ષીઓને જોઈને કાગડાને છોડી મૂકશે.
આમ કાગડી તો જંગલના પક્ષીઓ હોય છે તેમની પાસે જાય છે.
એ આવો આવો કાગડી બેન આવો, ઘણા દાડે આવ્યા હો અમારા ઘરે તમે. અને આ કેમ આજે કેવી રીતના આવ્યા? રસ્તો ભૂલી ગયા કે શું? કે પછી એવી રીતના યાદ આવી જ ગઈ કે આજ તો કબૂતરભાઈ પાસે જઈને મળી આવું? બેસો બેસો કાગડી બેન, બેસો બેસો. તમારા માટે ગરમા ગરમ ચા મૂકું અને તમે પણ યાદ કરશો કે ચા હતી તો કબૂતરભાઈની. તમે ખાલી બેસો, એવા એવા મસાલા નાખીને ચા બનાવું ને તમે તો આમ યાદ કરી જશો કે ચા તો કબૂતરભાઈની. કાગડી બેન બેસો બેસો, હું 5 જ મિનિટમાં તમારા માટે મસાલાવાળી ચા બનાવીને લાવું છું.
અરે કબૂતરભાઈ, મારે ચા નથી પીવી, મારે ચા નથી પીવી. મારે તો એક દુઃખ આવીને પડ્યું છે કબૂતરભાઈ. મારો જે કાગડો છે ને તેને પોલીસ પકડીને લઈ ગઈ છે ચોરીના આરોપમાં, અને હવે કાગડાને જેલમાંથી બહાર નીકળવા માટે કબૂતરભાઈ તમારી મદદ જોઈએ છે. તમે મારી સાથે પોલીસ સ્ટેશનમાં ચાલો અને ત્યાં જઈને કહો કે કાગડો નિર્દોષ છે, એટલા માટે કાગડાને છોડી મૂકશે. કબૂતરભાઈ, આટલી મારી મદદ કરો પ્લીઝ. કબૂતરભાઈ, મેં સવારનું કશું જ નથી ખાધું, કેમ કે જ્યારથી કાગડાની ખબર સાંભળી છે ને ત્યારથી કશું જમવાનું ઉતરતું જ નથી.
કાગડી બેન મને માફ કરજો, કેમ કે હું પોલીસ સ્ટેશનમાં ના આવી શકું, કેમ કે કાગડાની મને ખબર છે, કાગડો ચોરી કરે છે બધી જગ્યાએ જઈને. આપણા જંગલમાં પણ ઘણી જગ્યાએ ચોરી કરે છે, ઘણા ઘરોમાં જઈને ચોરી કરે છે કાગડો. એટલા માટે મને ખબર છે કે કાગડો કેવો છે. એટલા માટે પોલીસવાળે જે કર્યું હશે તે સારું જ કર્યું હશે, કેમ કે તેને સજા મળવી જરૂરી છે કે કાગડો તે ઘણી જગ્યાએ જઈ જઈને ચોરી કરે છે. ત્યારે કાગડે અમુક જગ્યાએ જઈને ચોરી કરી હશે ત્યારે તો કાગડો પકડાઈ ગયો હશે અને ત્યારે જ પોલીસ લઈ ગઈ હશે. એટલા માટે જે થયું છે તે સારા માટે થયું છે.
આમ કબૂતરભાઈ તો ના પાડે છે પોલીસ સ્ટેશનમાં જવાની.
અરે ચકીબેન, આજે મારે દુઃખ આવીને પડ્યું છે. આ દુઃખની ઘડીમાં મારી સાથે ચાલો. કાગડાને પોલીસ પકડીને લઈ ગઈ છે. કાગડા ઉપર ચોરીનો આરોપ લગાવવામાં આવ્યો છે અને કાગડો નિર્દોષ છે. ચકીબેન, તમે મારી સાથે ચાલો, નહીં તો હું મારો જીવ આપી દઈશ. કાગડા વગર મારી જિંદગી અધૂરી છે. ચકીબેન, મારી સાથે ચાલો, મારી સાથે ચાલો. ચકીબેન, ખબર નહીં કેમ કાગડાને ચોર ગણવામાં આવ્યો છે અને કાગડાને જેલમાં પૂરવામાં આવ્યો છે અને કાગડા ઉપર ચોરીનો આરોપ નાખવામાં આવ્યો છે. ચકીબેન, આજે તમે મારી સાથે ચાલો અને કાગડો નિર્દોષ છે તે સાબિત કરો, જ્યાંથી કાગડો છૂટી જાય જેલમાંથી.
અરે, આ કાગડાની મને ખબર છે, કાગડો ક્યારેય નિર્દોષ ના હોય અને આ ચોરી કરવાનું તો ક્યાંય ભૂલતો જ નથી કાગડો. કેમ કે એક વખત તો મારા ઘરે પણ એને ચોરી કરી હતી, મારા ઘરેથી પણ સામાન લઈ ગયો હતો, ત્યારે પણ મેં કશું જ નહોતું કહ્યું. અને વાત કાગડાની કરું તો કાગડો કેવો છે તે બધા જ જંગલમાં જેટલા પણ પક્ષીઓ છે તે બધાને ખબર છે કે કાગડો કેવો છે. તો હવે કાગડો કેવો છે તેના ઉપર વાત તમે ના કરતા. કાગડો એક નંબરનો ચોર છે, ચોર. કેમ કે ચોરી કરવું તે આજે નહીં ભૂલે ને કાલે નહીં ભૂલે. અને આ ચોરીનો મામલો છે એટલા માટે હું તો નહીં જાઉં.
આમ ચકીબેન પણ ના પાડે છે કાગડી સાથે પોલીસ સ્ટેશનમાં જવાનું. ત્યારે કાગડી એક નિર્ણય લે છે.
આજે મારે દુઃખનો સમય આવી પડ્યો છે અને આ જંગલના પક્ષીઓ કોઈ પણ મને સાથ આપવા માટે તૈયાર નથી. તેનું કારણ કાગડો છે. કાગડે ચોરી કરી છે તેના ગુનામાં જેલમાં ગયો છે અને ત્યાંથી જ પક્ષીઓ પોલીસ સ્ટેશનમાં આવતા બીયાય છે, કેમ કે આજે કાગડે ચોરી કરી છે તેના ગુનામાં કદાચ બીજા પણ ફસાઈ શકે, એટલા માટે આજે પક્ષીઓ પણ કોઈ સાથ નથી આપતું. કાગડાને આ ચોરી કરવાની આદત હજુ સુધી ગઈ નથી. ચલો, કંઈ વાંધો નહીં, અત્યારે હું એકલી પોલીસ સ્ટેશનમાં જઈશ અને પોલીસવાળાને વાત કરીશ કે કાગડો નિર્દોષ છે, એટલા માટે હવે કાગડાને પણ છોડી મૂકશે. ચાલો, હવે અત્યારે હું પોલીસ સ્ટેશનમાં જઈને પોલીસવાળા પાસે વાત કરું.
આમ કાગડી તો પોલીસ સ્ટેશનમાં જવાનું નક્કી કરે છે.
સાહેબ, મને છોડી દો સાહેબ, મને છોડી દો સાહેબ, તમારે જે થતા હોય ને લઈ લો સાહેબ, અને મને છોડી દો સાહેબ, મને છોડી દો. મારા બચ્ચા રે ને મારી રાહ જોઈને બેઠા હશે સાહેબ. અને મેં ચોરી નથી કરી, મારી પત્નીએ કીધું હતું કે તમે ચોરી કરીને મારા માટે હાર લાવજો, દાગીના લાવજો સાહેબ, એટલા માટે મારે ચોરી કરવાનો રસ્તો અપનાવવો પડે સાહેબ. મને છોડી દો, મને છોડી દો સાહેબ, સાહેબ મને છોડી મૂકો સાહેબ. સાહેબ, હું આજ પછી ચોરી નહીં કરું સાહેબ, બસ તમારી કસમ કહું છું સાહેબ, મારી પત્નીની કસમ કહું છું હું સાહેબ, હું આજ પછી ચોરી નહીં કરું સાહેબ, અને નવો ધંધો ચાલુ કરીશ સાહેબ, મને છોડી મૂકો સાહેબ.
એકદમ ચૂપ, મને રિશ્વત આપે છે સાલા. તે ચોરી કરી છે ને તેની તો તને સજા મળીને જ રહેશે, અને તારી પત્નીને તો આવવા દે, તારી પત્નીને પણ તારી સાથે સાથે જેલમાં પૂરી દઈશ. કેમ કે તે કબૂલ્યું છે કે તારી પત્ની તારી સાથે જ હતી અને તારી પત્ની જ તને કહેતી હતી કે ચોરી કરીને લાવો અને મારા દાગીના બનાવરાવો. તારી પત્ની જેવી હાથમાં આવે ને તેવી જ તારી સાથે જેલમાં પૂરી નાખી. શાંતિથી અંદર બેસી રહે. અને આ તું બધું મને કહી રહ્યો છે કે મને ભૂલ થઈ જાય, મને ભૂલ થઈ જાય, એ તારે પહેલા વિચારવું જોઈએ કે તારે શું કરવું છે ને શું ના કરવું. હવે તું પોલીસ થાણામાં છે, ઘરમાં નથી. બેસી રહે શાંતિથી, હવે બોલતો જ ના, નકર એક આપીશ.
આમ બાજ પક્ષી કાગડા પાસે વાત કરતું હોય છે. એટલામાં તો કાગડાની પત્ની આવીને ઊભી રહે છે.
સાહેબ, સાહેબ, છોડી દો મારા કાગડાને સાહેબ, મારા પતિને તમે છોડી મેલો સાહેબ, સાહેબ છોડી મેલો સાહેબ, ભૂલ થઈ ગઈ એની સાહેબ, હવે આ કદી ચોરી નહીં કરે સાહેબ. સાહેબ છોડી મેલો, તમે મહેરબાની કરો આટલી અમારા ઉપર સાહેબ, સાહેબ અમારા ઉપર આટલી મહેરબાની કરો સાહેબ, અમારી ઉપર આટલી મહેરબાની કરો સાહેબ, હવે આ ભૂલ નહીં થાય ક્યારે સાહેબ. આમ સાહેબ છોડી મૂકો સાહેબ, છોડી મૂકો, હવે આવી ક્યારેય ભૂલ નહીં થાય સાહેબ, ભૂલ થાય તો તેની જવાબદારી બધી જ હું લઈ દઈશ સાહેબ. સાહેબ છોડી મેલો સાહેબ, છોડી મેલો, આવી શું કરો છો સાહેબ? સાહેબ પહેલી અને છેલ્લી ભૂલ માફ કરી દો સાહેબ, હવે ક્યારેય આવી ભૂલ નહીં થાય સાહેબ, અમારા કાગડાને છોડી મૂકો સાહેબ.
ઓહો હો, તને જ ગોતતા હતા અને તું જ આવી ગઈ લે. અલે આને પણ પૂરી નાખો, લે આને પૂરી પૂરી નાખો, જેલમાં પૂરી નાખો. તને જ ગોતતા હતા અમે. આ એની પત્ની જ છે લે. કાગડાને તું જ ચોરી કરવા માટે કહેતી હતી, કાગડાને તું જ કહેતી હતી કે ચોરી કરીને મારા દાગીના પૂરા કરો. એટલા માટે હવે કાગડો જેટલો ગુનેગાર છે એટલે તું જ ગુનેગાર છે, કેમ કે તે જ કાગડાને કહ્યું હતું કે મારા માટે દાગીના લાવો. એટલા માટે જ આ કાગડાએ રસ્તો અપનાવ્યો હતો ચોરીનો. આમાં તો ગણીએ તો મોટી ગુનેગાર તું જ છે. હવે કાગડાની સાથે સાથે તને પણ સજા થશે.
આમ કાગડાની સાથે સાથે કાગડીને પણ જેલમાં પૂરી નાખે છે. અને આ બાજુ ચકીબેનને થોડીક દયા આવે છે અને તે કાગડા વિશે વિચારે છે.
કાગડે ચોરી કરી છે અને જેલમાં છે. એકવાર કાગડાને મોકો આપવો જોઈએ ફરીથી પોતાના જીવનમાં સુધારો લાવવા માટે, કેમ કે એક મોકો તો ભગવાન પણ આપે છે. એટલા માટે એક વખત તો કાગડાને મોકો આપવો જ જોઈએ, કેમ કે આજે તો નહીં સુધર્યો તો કાલે પણ નહીં જ સુધરે. એટલા માટે હવે આજે એને સુધરવું જરૂરી છે, જેથી તે સુધરશે તો તેનું જીવન પણ સુધરી જશે અને કાગડીનું જીવન પણ સુધરી જશે. કાગડાને છોડાવવા માટે હવે મારે કબૂતરભાઈ પાસે જઈને કહેવું જોઈએ કે કાગડાને છોડાવવા મારી સાથે ચાલો, જેથી કાગડાના જીવનમાં સુધારો કંઈક આવી શકે અને તે સારા માર્ગે જઈ શકે. તો અત્યારે જ મારે હવે કબૂતરભાઈના ઘરે જવું છે.
આમ ચકીબેન તો કાગડાને છોડાવવાનો નિર્ણય કરે છે અને કબૂતર પાસે જાય છે.
અરે ચકીબેન, આવો આવો. ચકીબેન, તમે પેલા કાગડાની વાત સાંભળી? તે જેલમાં ગયો છે, જેલમાં. તે ચોરી કરતો હતો ને એટલા માટે પોલીસ પકડી ગઈ છે અને જેલમાં છે અત્યારે, જેલમાં. ચકીબેન, કાગડી આવી હતી મારી પાસે, મને કે ચાલો મારી સાથે અને મારા કાગડાને છોડાવો. ચકીબેન, હવે તમે જ કહો કોણ જાય તેની સાથે, અને તે પણ પોલીસ સ્ટેશનમાં, અને ત્યાં જઈને કહેવાનું કે કાગડો બે ગુના છે, આવું કોણ કહે? હવે તમે જ વિચારો.
કબૂતરભાઈ, તમારી વાત સાચી છે, પરંતુ કાગડો રહ્યો તે આપણા જંગલનું જ પક્ષી છે, એટલા માટે કાગડાને એક સુધરવાનો મોકો આપવો જોઈએ. કાગડાએ જે પણ ચોરી કરી હતી તેને સજા મળી ગઈ છે, એટલા માટે કહું છું કે કાગડાને આજે સુધરવાનો એક મોકો આપીએ આપણે, કેમ કે કાગડો જો આજે ના સુધરે તો કાલે પણ નહીં જ સુધરે. એટલા માટે કહું છું કબૂતરભાઈ, આજે આપણે બંને ચાલો સાથે અને કાગડાને છોડાવીને લાવીએ અને ફરીથી તેને એક નવા જીવનની શરૂઆત કરવાનો મોકો આપીએ.
હા ચકીબેન, તમારી વાત તો સાચી છે. ચકીબેન, હું તો કાગડી સાથે જાઉં, પરંતુ મને થોડોક ડર લાગે, કેમ કે એકલો હતો હું અને કદાચ મને પણ પોલીસવાળા પકડીને જેલમાં પૂરી દે તો શું કરવાનું, એટલા માટે હું ડરતો હતો. અને તમે આવી ગયા છો તો મને થોડીક હિંમત પણ આવી ગઈ છે. એટલા માટે ચકીબેન, હું તમારી સાથે આવીશ અને કાગડાને છોડાવીને લાવીશ અને કાગડાને એક ફરીથી જીવન નવું શરૂઆત કરવાની મોકો આપીશ. તો ચકીબેન, ચાલો હવે પોલીસ સ્ટેશનમાં જઈએ અને કાગડાને છોડાવીને લાવીએ.
આમ ચકીબેન અને કબૂતરભાઈ બંને જાય છે પોલીસ સ્ટેશનમાં કાગડાને છોડાવવા માટે. પરંતુ ચકીબેન ત્યાં જઈને જોવે છે ને ત્યારે તો કાગડી પણ જેલમાં હોય છે અને કાગડો પણ જેલમાં જ હોય છે.
સાહેબ, કાગડો અને કાગડી અમારા જંગલના પક્ષી છે સાહેબ.
સાહેબ, કાગડાએ માન્યું કે ચોરી કરી છે, પરંતુ સાહેબ, એક સુધરવાનો મોકો આપો સાહેબ. સાહેબ, એક સુધરવાનો મોકો તો એક ભગવાન પણ આપે છે સાહેબ. સાહેબ, તમે એક કાગડાને સુધારવાનો મોકો આપો સાહેબ. સાહેબ, હું વિનંતી કરું છું તમને કે કાગડાને સુધારવાનો મોકો આપો. કાગડાને પોતાનું જીવન અને કાગડીનું જીવનને બંનેને સુધારવાનો એક મોકો આપો સાહેબ.
સાહેબ, હું ચક્કીબેનની વાતથી સહેમત છું સાહેબ. સાહેબ, અમે બંને વિશ્વાસ અપાવીએ છીએ કે કાગડો આજ પછી ચોરી નહીં કરે સાહેબ. ચોરી કરે તો અમારી પાસે આવજો સાહેબ. અમારા જંગલમાં અમે જ નિયમો બનાવીએ છીએ સાહેબ. એટલા માટે કહું છું કે સાહેબ, કાગડા અને કાગડીને બંનેને છોડી મૂકો. કાગડો અને કાગડી બંનેમાંથી કોઈ ચોરી કરશે તો તેની જવાબદારી અમે બંને લઈએ છીએ સાહેબ. કાગડા અને કાગડીની જવાબદારી અમે બંને લઈએ છીએ સાહેબ. કાગડા અને કાગડીને બંનેને છોડી મૂકો સાહેબ, બંનેને છોડી મૂકો અને કાગડાને અને કાગડીને બંનેને જીવન સુધારવાનો એક મોકો આપો સાહેબ. સાહેબ, સાહેબ, છોડી મેલો સાહેબ, અમને છોડી મેલો સાહેબ. એક સુધારવાનો મોકો આપો સાહેબ. સાહેબ, આવી ભૂલ હવે ક્યારે નહીં થાય સાહેબ. અને ચોરી તો હું છોડી મૂકીશ સાહેબ, હવે ક્યારે ચોરી નહીં કરું સાહેબ. ચોરીના નામથી જ પણ ડરીશ સાહેબ. સાહેબ, મને એકવાર આ જેલમાંથી છોડી મૂકો સાહેબ. હું મારે રીતને આ ધંધો કરી દઈશ સાહેબ. મને છોડી મૂકો સાહેબ, મને છોડી મૂકો સાહેબ. હવે અમારા ઉપર દયા ખાઓ સાહેબ. જો અહીંયા પક્ષીમાંથી અમારા જો ચકીબેન અને કબૂતરભાઈ આવી ગયા છે સાહેબ. સાહેબ, તેમની પણ થોડીક લાજ રાખો સાહેબ. અમારા ઉપર દયા કરો સાહેબ, અમને છોડી મૂકો સાહેબ.
સાહેબ, એક સુધારવાનો મોકો આપો અમને. સાહેબ, હું કાગડાને કહેતી હતી કે ચોરી કરીને પૈસા લાવતું, અને આજે હું કહું છું કે સાહેબ, આજે એક અમને મોકો આપો અને અમારા જીવનને અમે પોતે સુધારીશું સાહેબ. અમને ખાલી એક વખત મોકો આપો સાહેબ. અમને જે પણ ભૂલો કરી તેને અમને પસ્તાવો થાય છે સાહેબ. અમને સાહેબ છોડી મૂકો સાહેબ, છોડી મૂકો સાહેબ. આજ પછી ચોરી નહીં કરું સાહેબ, બસ. અને આ કાગડાને પણ ચોરી કરવાનું નહીં કહીએ અમે સાહેબ. સાહેબ, આજે અમને છોડી મૂકો સાહેબ. આજે છેલ્લી અને પહેલી ભૂલ જાણીને અમને માફ કરી દો સાહેબ.
ચકીબેન અને કબૂતરભાઈ, તમે બંને આવ્યા છો ને એટલા માટે આ બંનેને હું છોડું છું, નહીતર આજે તો આ મારા હાથેથી ના જ બચો.
તમારા બંનેનું માન રાખીને આ બંનેને હું છોડું છું અને આ બંનેને ફરીથી એક પોતાનું જીવન સુધારવા માટેનો મોકો આપું છું. જાઓ, બંને જણા જાઓ અને પોતાનું જીવન સુધારો અને આ ચોરીનો રસ્તો બંધ કરો અને કંઈક નવો સારો ધંધો કરો એવો તે જીવનમાં પોતાની પ્રગતિ થાય.
આમ ચકીબેન અને કબૂતરભાઈ કાગડા અને કાગડીને જેલમાંથી બહાર કાઢે છે અને પોલીસવાળો બાજ કાગડા અને કાગડીને પોતાના જીવન સુધારવાનો એક મોકો આપે છે અને ત્યારબાદ બધા જ પક્ષીઓ સુખ શાંતિથી રહેવા લાગે છે.